બ્રહ્મા ગુરુ વિષ્ણુ
હોમું તાકાત જ કરે છે ને.
ગુરુ દેવ
સ્ટેન્ડ લાવજો.
મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
ગળી ગયું, ગળી ગયું.
જ્ઞાની ભવતિ બોલો સદગુરુ દેવ જય. સનાતન ધર્મ કી જય. બોલો આદિશક્તિ ચામુંડા માત કી જય. દોલતરામ મહારાજ કી જય. ગરવા ગિરનારી મહારાજ કી જય. રામા પીરનો જય. કૃષ્ણ કનૈયા
લાલ કી
જય. આજના પ્રસંગમાં આસન પર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મ ક્ષત્રિય સમસ્ત ક્ષત્રિય સમાજના ધર્મગુરુ અને જેમને એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એવા વંદનીય સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો અને જેમને સંતોના વચન ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા સર્વ સંતોના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આપણું મલેકપુર ગામ તો ભક્તિના રંગે રંગાયેલું છે, પણ જ્યારે આજનો પ્રસંગ તો નાના એવા દીકરા દર્શનના જમના નિમિત્તે છે. જ્યારે આજનો પ્રસંગ એવા સમસ્ત જગતા બાપાના પરિવારને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે દીકરાના નામથી સંતોની પધરામણી કરાવી, સંતોના દર્શનનો લાભ કરાવ્યો અને પરમાત્માના નામનો સત્સંગનો લાભ અપાવ્યો. જ્યારે સંતોના પાવન પગલા.